નવા વર્ષના પ્રારંભે Gujaratમાં બેવડી ઋતુનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ કાતિલ ઠંડી અને બીજી બાજુ સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં થયેલા માવઠાએ જનજીવનને પ્રભાવિત કર્યું. રાજ્યનું પાટનગર ગાંધીનગર તેર ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર નોંધાયું, જ્યારે કે અમદાવાદ અને રાજકોટ જેવા મહાનગરોમાં તાપમાન પંદર ડિગ્રીની આસપાસ રહ્યું. હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલ સુધી રાજ્યમાં માવઠાની સ્થિતિ યથાવત રહી શકે છે. જો કે બીજી જાન્યુઆરી બાદ પવનના જોર સાથે ઠંડીનું પ્રમાણ વધુ વધવાની શક્યતા છે. હાલમાં ગુજરાતીઓ ઠંડા પવન સાથે મિશ્ર ઋતુનો અનુભવ કરી રહ્યા છે. Associate editor Arun Shah live જોડાઈ ગયા છે. અરુણ, ઠંડીનો ચમકારો જે રીતે વધી રહ્યો છે, પરંતુ મિશ્ર ઋતુનો પણ એક તરફ અનુભવ થઈ રહ્યો છે, ક્યાં સુધી આ પ્રકારની ઋતુ રહેશે?
સંજીવની, આપણે જણાવ્યું તે પ્રમાણે એક તો શિયાળાની મોસમ અને સાથે સાથે કહી શકાય કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુવર્ણ પ્રભાત, જે રીતે શિયાળાની મોસમ થઈ છે તેના સંદર્ભમાં ઠંડીનું પ્રમાણ દિવસે ને દિવસે હાલના તબક્કે આપણે જોઈએ તે રીતે વધવા પામ્યું છે. ખાસ કરીને અત્યાર સુધી જે નલિયા કેન્દ્ર સ્થાને હતું તેના સ્થાને અત્યારે Gujaratનું પાટનગર ગાંધીનગર કે જ્યાં સૌથી વધુ ઠંડીનું પ્રમાણ રહ્યું છે તેવું જાણવા મળ્યું છે. તેર ડિગ્રી સેલ્સિયસ તાપમાનથી ઠંડી પાટનગર ગાંધીનગરમાં રહી છે. આટલું જ નહીં, ગાંધીનગરની સાથે સાથે જો અન્ય મહાનગરોની વાત કરીએ તો મહાનગરોમાં પણ અત્યાર સુધી જે પંદરથી સોળ ડિગ્રી જે સેલ્સિયસ તાપમાન હતું તે હાલના તબક્કે તેરથી ચૌદ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. એટલે કહી શકાય કે એકથી બે ડિગ્રી તાપમાન જ વધુ જે રીતે ઘટવા પામ્યું છે અને પરિણામે ઠંડીનો માહોલ હાલના તબક્કે વધુ પ્રમાણમાં જામતો જાય છે. ધીરે ધીરે જે રીતે હવામાન વિભાગે પણ આગાહી કરી છે તે સંદર્ભમાં શિયાળાની મોસમ સાથે આપણે જે જણાવ્યું તે પ્રમાણે બેવડી મોસમનો અનુભવ પણ લોકો કરી રહ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં આપણે જોયું ગઈકાલે જે રીતે કમોસમી માવઠા પણ થયા છે અને માવઠા માવઠા થવાના કારણે હવે શિયાળાની મોસમના સંદર્ભમાં અત્યારે માવઠું આવતીકાલે સાંજ સુધી હજી માવઠાની સ્થિતિ રહે તે પ્રમાણેની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે ત્યાર પછી એટલે કે બે જાન્યુઆરી પછી શિયાળાની તીવ્રથી વધુ તીવ્ર ઠંડીનો અનુભવ પણ લોકો કરી શકે તે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે ચોક્કસ રીતે હવે સમગ્ર Gujaratની પ્રજાએ રક્ષણ માટે અને ખાસ કરીને બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે ત્યારે સ્વસ્થ રહેવા માટે પોતાની જાતને તૈયાર કરીને તૈયાર રાખવી પડશે અને પરિણામે ગુજરાત સ્વરક્ષણ માટે તૈયારી રાખી લોકોએ હવે તૈયાર રહી ને મોસમનો સામનો કરવા માટે ઝઝૂમવું પડશે. જી સંજીવની.
ધન્યવાદ અરુણ, સમગ્ર જાણકારી માટે.